આજે ગોરવાના રાજાનું આગમન થયું છે, શું કહેશો?
સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો શ્રીજી વિનાયક યુવક મંડળ હનુમાન ફળિયા ખાતે આજે ગોરવાના રાજાનું આગમન થયું છે. ત્યારે તમામ ભાવિ ભક્તો તમે જુઓ કે આજે ભક્ત ગણપતિ દાદાના આગમનની અંદર ઉમટી પડ્યા છે અને એક અનેરો ઉત્સાહ જેને કહેવાય કે જોઈ શકાય છે. ત્યારે આજે અમે ગણપતિ દાદાનું આગમનની ખૂબ આતુરતાથી રાહ જોઈ રહી હતી આ વિસ્તારની જનતા, અને આજે ગોરવાના રાજા જ્યારે પધારી ચૂક્યા છે ત્યારે અમે સર્વને વિઘ્નહર્તા ગણપતિ દાદાના ચરણોમાં કોટી કોટી વંદન કરીને પ્રાર્થના કરીશું કે હે ગણપતિ દાદા, આવેલા તમામ ભક્તોના દુઃખ દૂર થાય, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે, એ જ પ્રાર્થના સાથે આજે બહુ ભાવભેર સાથે આજે તમામ યુવકોએ આજે એનું સ્વાગત કર્યું છે. ત્યારે હું અહીંની જનતાને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પરમાત્માનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે આ વિસ્તારની અંદર આવી અને તમામની મનોકામના પૂર્ણ કરશે.
કુલદીપભાઈ, ગણપતિ બાપાનું આગમન, યુવક ગોરવાના રાજા વિસ્તારમાં વધાર્યા છે, શું કહેશો?
આજે ગોરવાના રાજા હનુમાન ફળિયા યુવક મંડળ દ્વારા જે વાજતે ને ગાજતે શ્રીજી મહારાજનું આજે સ્વાગત કરવામાં, આગમનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ત્યારે લોકોમાં તમે જોઈ શકો છો ઉત્સાહ છે, લોકોમાં આનંદની લાગણી છે. યુવાનો ખૂબ ઉત્સાહભેર શ્રીજીના વધામણા કરી રહ્યા છે. ત્યારે હું શ્રીજી મહારાજને પ્રાર્થના કરું છું કે આવી જ સ્નેહભાવના, ભાઈચારો લોકોના દિલમાં જાગૃત રાખે અને વર્ષો વર્ષ સુધી આ યુવાનો શ્રીજીના આગમનની આવી જ રીતે મનોકામના રાખે અને શ્રીજી મહારાજ હંમેશા ગોરવા વિસ્તાર ઉપર, બધા લોકો ઉપર, એમના ઉપર આશીર્વાદ રાખે.
હનુમાન ફળિયાના જે યુવાનો દ્વારા આજે ગોરવાના રાજાનું જે આગમન થયું છે, આ તમામ યુવાનોમાં ઉત્તરોત્તર પ્રગતિશીલ થાય અને ગણપતિ બાપાના આશીર્વાદ આ મંડળ પર બન્યા રહે અને આ તમામ યુવાનો જે કાર્ય કરી રહ્યા છે એમાં સફળતા મળે એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું અને તમામ પરિવારજનોને સુખી સમૃદ્ધ થાય એવી હું પ્રાર્થના કરું છું.